ભાઈઓ અને બહેનો મજામાં? જો અત્યારે ચણા અમે વાવી દીધા છે, તો દેખાય તમને સારા દેખાતા હશે. અને આ ભાગ અમે રાખી મૂક્યો છે ચોથા ભાગે. તો થોડીક તમને માહિતી સમજાવું છું તો સમજી લીજો. જો આ ચણા અમે વાવી દીધા છે, અમે ચોથા ભાગે રાખ ભાગ રાખી મૂક્યો છે, પણ અમને પોહાતું નથી. અત્યારે બધાનો ભાવ ચડે છે, અનાજનો પણ ચડે છે, મજૂરીનો પણ ભાવ ચડે છે, ખાતરનો પણ ભાવ છે, અત્યારે દવાનો ભાવ છે, બધાનો ભાવ છે. પણ અમે ભાગ રાખી તો અમારા ટકા કેમ નથી વધારતા? મારું એટલું જ કહેવું છે આ ખેડૂતની બધાને. એ પાછા આપણે ત્રીજો ભાગ રાખવા માંગીએ તો બધા ના પાડે, તે અમને નથી પોહાતું એમ કે. તો એમ તો અમે ભાગ રાખીએ તો અમને પણ નથી પોહાતું. એટલે મારા બધા જે દાહોદ જિલ્લાના ભાગ રાખતા હોય ભાગ્યા, એમને બધાને કહું છું કે આ વિડીયો આગળ મોકલાવજો અને આવી રીતે બધા સપોર્ટ કરતા રહેજો. તો કંઈક આગળ વિડીયો આગળ મોકલે એવું કરજો. અને બધા ત્રીજો ભાગ રાખવાનું વિચારજો, કેમકે ચોથા ભાગમાં અત્યારે કંઈ નથી વધતું. અત્યારે બધાનો ભાવ વધી ગયો. નેવું રૂપિયાનું પેટ્રોલ હતું, અત્યારે સો રૂપિયા થઈ ગયું અને ડીઝલ પણ સો રૂપિયા થઈ ગયું છે. ખાતર ચારસો રૂપિયા યુરિયા મળતું હતું, અત્યારે છસો રૂપિયા થઈ ગયા છે. અને ડીઓપીના અત્યારે કેટલા છે? બારસો થઈ ગયા છે. દવાના પાંચસો રૂપિયા લીટર દવા હતી, તો અત્યારે કેટલા થઈ ગયા? હજાર રૂપિયા થઈ ગયા છે. તો એવું બધું બધાનો ભારે વસ્તુનો ભાવ વધી ગયો છે, મજૂરીનો પણ ભાવ વધી ગયો છે. પણ એ આ ભાગ રાખે છે એના ભાગ્યાનો કોઈ દિવસ ટકા નથી વધ્યા.
અને અને
એના માટે આ વિડીયો છે અને આ વિડીયો એકદમ આગળ વધારી દીજો, સપોર્ટ કરજો અને જેમ બને એમ ત્રીજો ભાગ રાખવાનું વિચારજો.
રાત દિવસ પાણી વારી વારી લગભગ વીસ વીઘા છે આ
મારા દાહોદ જિલ્લાના આદિવાસી બધા ભાઈઓ ભાગ રાખતા હોય.
પાણીવાળી વીસ વીઘામાં ત્યાં કે આપણે ત્રીજો ભાગ રાખતા નથી અને ચોથો ભાગ આપણે આપવાનો તો સમાજના એટલું કેવું આપણો ચોથો ભાગ આલે તો વાત શકાય, નહીં તો પછી રહેવા દો, પછી આપણે ભાગ નથી રાખવો એમ કેવું બધાને.
મેં પણ અત્યારે ચણા વાવી મૂક્યા છે, પણ ચોથા ભાગ છે. મેં કીધું હતું શેઠિયાને કે મને ત્રીજા ભાગ હોય તો જ આપજો, પણ શેઠિયો નથી માનતો, તો મારે હવે નથી રાખવો. ચણા કાઢીને પછી કઈ ભાળે કે ત્રીજા ભાગે હોય તો રાખીશ, નહીં તો ના. એ તો શેઠિયો આવશે. આપણે તો આપણી રીતે પછી ભાગ નહીં હાલે તો આપણે આપણે પછી એવું કરવાનું કે આઠસો રૂપિયા મજૂરી હોય તો જ ખેતીવાડીમાં કામ કરવા જવાનું, નહીંતર ના.
ચોથો ભાગ આપતો
એ પણ અત્યારે લાકડાના લાકડા આપણે બાળી બાળી એનું ભાડું માંગવા કે, લાઇટ બિલ તો માંગવા કે, શાકભાજીનું ભાડું માંગવા કે, અને બધું પાણીનું બધું ભાડું મહિનેથી મહિને લઈ લેવાનું એમ કે.
અત્યારે મજૂરી બહુ વધી ગઈ છે અને બધાનું અત્યારે બધી
અને ભાગ રાખે ત્રીજો ભાગ આલવા કે, એટલે એમાં કે બધું
વધી ગયા છે. ચણાનું અત્યારે ઉગાડ નાખ્યા છે અમે ચણા બી.
ઉગી ગયા છે હારા
ઉપાડ નહીં દેવાનો એમ કે.
અને આજ અમે લીંડી બેન
અને એમાં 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 અમારું કંઈ ના આવે, તમારે ખાલી દિવાળી હિસાબ તમને કરી આપવાનો એવું કે શેઠિયા.
અને મારે
તેમ કીધું અમે ભાગ શું કામ રાખીએ, અમે મજૂર કરીએ એ જ પોહાય ને.
યુટ્યુબના ખેડૂત એટલું કેવું છે ભાઈઓને, આ વીડિયો ગમે તો શેર કરજો.
એટલા માટે કહું છું મારા જે ભાગ રાખતા હોય બધા ભાઈઓને કે સમજી વિચારીને ભાગ રાખો.
જય જવાન, જય.
અત્યારે આપણને પણ કંઈ નથી પોહાતું, એટલે કંઈક પોહાય એવું રાખજો અને આ વીડિયો સપોર્ટ કરજો અને ગમે એમ આગળ વધારજો. અને જય જવાન, જય કિસાન.